ઘટના સામે આવી છે. વાનમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. તો શોર્ટ સર્કિટના કારણે વાનમાં આગ લાગી હતી. ફાયરની ટીમે આગ પર કાબુ પણ મેળવ્યો છે. આગમાં વાન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. તો નવસારીની આ ઘટના સામે આવી. વાનમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ સાથે જ ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો છે, જેમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. તો નવસારીમાં વાનમાં આગ લાગી હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સમગ્ર દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. વાનમાં આગ લાગતા જ વાન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. તો આગ લાગતાની સાથે જ ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળ્યા હતા. ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ પણ મેળવ્યો હતો. તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે.